આ ફૂલમાં વધારે ભમરા બે આણા ને એટલે ફૂલડા જ રે, પાંદડા ફેરે છે.
તો આ એટલો સામાન હે.
હા, ઈ હે ને હાળો હે ને લગન આવે તો લગન ના લુગડા હે. મારા દેર નો દેરાણી દેર ના લગન હે તે દેરાણી ને હાળો દેવા જવું ને લગન ના લુગડા લેવા. આ છે ને મારા બાપા વાળી જાવ હાવ હલકો હે.
હમ.
પાછો એ અડધો રિટર્ન પાછો દે ને ઈ.
અડધો ના અડધો અહીં હોય.
હા, એ પાછો રિટર્ન ના. જય શ્રી કોતરમાં સીતારામ. અટાણે હાડા હાથ વાગ્યા ને ભેગું દોવા લીધી. દૂધ ને રાખવાનું જ બાકી, એનું તો ખીચડી ખાલી કરી નાખવાનું. તે પટોળીને મૂકતી આવે, ઘૂમરા મારે ને તે વાટ પછી પાણી કરવાનું ટાણું થાય તે પાણી બે ભેગું થાય. આમાં નાખી દે ને પછી નાખી દે લોહિયામાં. ને દૂધ રાખવાનું હોય તો પહેલાં દૂધ રાખલે આઠ વાગે રામમાં દૂધ દેવા દે. પછી થાળા હાથી જ થયા નકર કર ને પડ્યું રહીએ પેટીમાં દૂધ રાખવાનું હોય ને ફૂલાઈ જાય ને તો વધુ હોય પડી રહે, કારક વધે ને કારક ન વધે ને એમ હોય. ઘટે તો પાછું કેની એમાં કાઢવાય થાય ને તે વાટું પહેલાં દૂધનું કામ કરે ને પછી બીજું કાંઈ ચા મેં વહેલી વધારી દીધી. તો આ મૂકતી આવો પહેલાં. જાણે ખાંડ મળે ને તો મસ્ત ઉગાર વારે ના એક બાકી બીજું પથ્થું દોય જો મોડું થાય ને તો આપે અમારે આઠ વગાડી દે. પછી નિરાતે નિરાતે દોઈ જાય. મંજુ ધીરે ધીરે દો માથે જ ને દો, હું કોઈ દી ભીન નથી દોતી. મંજુ જ વધારે દો અટાણ મેં આવું કે ખેન જો આ નીંદર કરીને ઉઠી ને આણી જે નાસ્તો ને જડે થોડીક વાર છે જે. આઠ વાગે મૂકી દીધું ચા પાકે કો ને દૂધનું કરવાનું છે બાકી, ખાલી બોકરામાં રાખીને મૂકી દીધું, ઊનું નથી થયું ને એ રોટલા થાય હીરામણનાથી બે ભેગું કામ થઈ જાય. રાઈસ હજી ઉઠ્યા ને તો જરીક વધારે મોડું થઈ ગયું ને સાડા હાથે ઉઠી જાય આજે આઠ વાગે. તે સા થઈ ગયો પછી સા પીલે કે સોમન મંજુ ફઈને રામામોની મંજુ ફઈને કે સોમન ને રામા બે ગદપ વાટવા ગા. આજ વહેલી વાટવાની સ્ટાર્ટ કરી હતી, વહેલી વઢાઈ જાય પછી તડકો પડે ને તો બહુ મળતર ન કરે ગદપ. આ વહેલી વઢાઈ જાય ને તો મળતર કરે મોટર વહેલી થઈ જાય કે વાટ વહેલા. રોટલો સારા મસ્ત. અટાણમાં તાપ નો થાય, એક તો એક બે એક રોટલા કરવા ને તો તાપ કરવામાં બહુ વાર લાગે ને પછી તાપ થાય પછી કામ કામનો કાકા.
હા.
ચા પીવા હાલો.
હમ ઉઠે ને ચા.
હા, બીજું તો કામ.
એ હાચી વાત. જ્યાં ભમરો ફૂલમાંથી રેહાંગ હોય ને એ લે. આ ફૂલમાં વધારે ભમરા બે આણા હે ને એટલે ફૂલડા જ રે, પાંદડા ખરે છે. વડલા પાંદડા હે ને ભેગા તે દેખે ને ખાલી ફૂલડા જ પીરા પીરા. કેટલા ભમરા આવે આમ બે ત્રણ આવે, એક ઓલી કરાય. આ છે ને હું વહેલી પરવાર ગઈ, આઠ ને માથે દસ વીસ થાય, મારે વારવાનું બાકી, રોહણ બધી કમ્પ્લીટ કરી આવી ને હારો હમણાં ઓલા ફરી પીડ્યા હતી. હા, રોગી વહી આવી. હારો હમણાં તો ભૂલાઈ જતી, પછી ના લેવા જાય મોટા ધક્કા થાય વાંથી આ વાંથી કઈ.
હા.
હા, કે કે ઉઠે ને સીધું બોલવાનું ન ગમે તે વાટો રોગ આજ પડે, હું ફટાફટ વારવા માંડે. અટાણે નવ વાગ્યા ને લુગડા ધોવા થોડા છે, બહુ ઝાઝા ને તાકડી ધોવા જાય. આમાં જામ બહાર જામ તો ફટાફટ ધો નાખો. એને કાંક જાવું તો લુગડા ઘાઈ ઘા ધોવાય જાય, નકર તો વાર લાગે. નિરાયત બેઠ બેઠ ઘસા ટાણું ન કાઢા, ઓલામાં ધોવાની નિરાયત. પછી કાંઈક જવાનું હોય તો ઝટ ઝટ ધોવાનું હોય તો હાલે ને કારક કારક. પછી બહુ ઘહાને બુસ્કો તો માનતા ધોકાતા ન મારે, કારક મારે તો બટન નીકળે જાય. તો કારક કારક તો મારવા પડે, બહુ મેલા હોય તો. કઈ
હમ.
લુગડા ધોવા નાખા નીણું થાય ને પછી મારે તૈયાર થવું, પછી મારે જવું હાડો દેવા.
ઓકે, જો
તો એટલે તો તૈયાર થાય ને
હમ.
એ વાકડી ધોવા જાય, બે કીધરી ને
શું કરો? કાં હાલે છે?
બા લાલેશ કરા. તમે તમારો આ બાંધી લ્યો, જો આ સામાન લઈ જવાનો. કેમ ચાલુ કર્યું? કે દુખતી નાખી કે હે ને હું ઓલા મકાન ત્યાં જતી હતી ને ઝટકો ઝટકો કરે, પછી આ લે લાલી, આ લે આવે આડા વાળા થાય તો આ કરે.
હા તો તે હા તે તો હાંજુ કે લાલિશ કર્યા રાખવી જવું ને.
હા, લગન થોડી કરવાની હોય. બસ એમ અમારે છે ને આગળ નીકળવું
તો હવારની પોરી હજે તારું દુખતું ના.
હવે તો આખું કામ કર્યું પછી ત્યાં થઈ, પછી હાડી વાળી હાડી નો પછી આ પહેર્યું ખાતા અડધી કલાક કલાક થઈ ને ખોટી થઈ નકર તો આરામથી તૈયાર થઈ ગઈ.
હમ.
હાજર.
એ તો બધા આ એટલો સામાન હે.
હા, ઈ હે ને હાડો હે ને લગન આવે તો લગન ના લુગડા હે. દેર ના દેરાણી દેર ના લગન હે, તે દેરાણી ને હાડો દેવા જવું ને લગન ના લુગડા લેવા. તે હાડો ને લુગડા બે ભેગા લેતા જઈએ ને તો એ અમે હે નીકળીએ.
હમ, હે તો
મારે એક હાથમાં લાલી હોય તે રઈસી સા પીએ ને આ બધી વાંધે ને તો ઝટ ઝટ લાલી કલા પછી એક હાથમાં કરીને એક હાથમાં તીન નો જવાય, બરોબર ને?
હા છે.
પછી મારે ઓલે મકાન એક ધક્કો થાય.
હે.
તમે સા પી લે તો તમારે પાંચ મિનિટમાં આવે.
ને બારવાડે પૂગી આવ્યા, પછી બોગદર આવી છે, પછી ખાંભોદર આવી છે, અમારે જવાનું છે કોણ વધારે છે મલક ગામ આવે છે ને.
હા, આગળ તો ઘણા માગે.
હા, ત્યાંથી ને મારા બાપાની વાડી જાવ હાવ હલકું હોય.
હા, તો આવતા હતા.
હા, તો વાણી ઉતારજો તમે જાઓ કઈ ના હારે ને. આથી આવ ઢોકળી વાળી છે મારા બાપાને ને આ બોગોદર આવે જ કઈ.
હમ
આથી મારા બાપાની વાડી જવાય.
હમ
ફરાળેથી જાય ને બોગોદર થી જાય બે જગ્યાએ. અમે બોગદર પૂગે, બોગદર વટવાયો. અને આ શોપિંગ મોલ મલક છે. તારા કામ આજ ટાઈમ રે કે નહીં ખબર નહીં.
રોજના જવાનું થાય છે.
ઓકે, ટાઈમ રીહે પરવાણે જોવું કઈ કટરું આવે ગા. આજ બીજું ત્રીજું કટર દેખાણું. ઘઉં ની સીઝન ઘઉં પાક ઉપર મરાડીએ ને કટર આવી છે. મેં ના કોણવદર પૂગે વાત જોઈએ રામા મોન ભેગા હે ને તે વાહા મોઠેગા ત્યાં બેઠા નાણી ત્યાં બેઠા ભેગું ગેમ ચાલુ કરી દીધી.
ફોન કરે.
હોય તો વાંધો નહીં. ને આવું કંઈક છે. અમે ને બપોરા કરી લીધા અટાણે એક દોઢ વાગ્યો હોય ને આખો આવી અમે જા આ ધીમું હોય અમારે છે ઓછી હોય અમારે જેટલું ને બધી હે ને ભૂડ જ છે ત્રણની ત્રણ. અમારે ભૂડ બી હે ને એક હોય ને એક સાંદરી હે ને એ ઉઝેરી, એ હમણાં જ ઉઝેરી. બધી એનો કલર આખો ભૂડો હે, કાંઈ કાળું ટપકું નથી, તમારે બધી કાળ્યું છે.
અટાણે ને સાડા પાંચ વાગ્યા ને પાછા ઘેર ભાગે આવડો દે
હા, ઘેર પૂગે ને.
ઘેર પૂગે ને પીહું દવાનું કામ કરવાનું હોય. સુલે તો મને પછી ખીચડી કરી દીધું ને શાક મોરે પછી આડા વાર જાય ને તો થાકી જાય તે વાત રહી. ત્યાર હોય થોડુંક તો હલબું લાગે ને કે
હાચી વાત હે. હા.
એમ કાલ પીહું દવાનું હોય તે જાણા પાસે થયા તે વાંધો નહીં આવે, ટાણું ફૂગી આવે ને આ છે આળો આળો
હમ.
પાછો એ અડધો રિટર્ન પાછો દે ને એ.
અડધો ના અડધો અહીં હોય.
હા, એ પાછો રિટર્ન ના આવું બધે મગ ને હળદર ને નારિયેળ ને એવું બધે હાડ હોય. તો એમાંથી એકાદ ખાઈ લે ને પછી જાવ પીવું દવા લુગડા લુગડા બદલાવે કે મને આવું બહુ ભાવે કે આવે ને તમારે કઈ જરૂર ન પડે સાની કે પીવાની.
ખાઈ લે ખાઈ લે. મારે જરૂર છે કે નહીં સા?
ભીહું લોન કરે ને ભીહું મોડું થઈ જાય.
હમ. તો તે લઈ જાઓ ને, ખાઈ લે એટલે સાની જરૂર ન પડે ને.
પેલું કર મારે સાની જરૂર ન પડે, આવે એટલે આવે કે આગળ આવે ને કરતા પછી ભીહું દોવાનું તો મોડું થઈ જાય.
હમ. ના ના ના, પછી ભીહું દોવન કરીએ તો. હા, ખાલી
હું કરે આમ દોરા હોય આને કેવું
નાખ્યું તો જો એમાં ગેમ જોવે ને આવે છે.
એ માના જે ગયેલું બહુ ભાવે મખી અને કાઢવું કે ખબર નથી પડતા.
એ તો એવું ખબર.
હાડામાં ગોટાઈ ગઈ.
હાલ કાઢ, હું જાણ હો.
તો મજા આવે તો કાઢીને ખાઈ લે. એને સંભારો નાખો ને ગાજર મોરે અને મરચાનું ગાજરનું કરવો ને અંદર કરતી હતી. અમે એમ ઉઠા ગઈ ખતરની મારી પડોડી તો પોરી ખાવામાં.